આજે ચૈત્ર મહિનાની પૂર્ણિમા છે, એટલે કે આજે હનુમાન જયંતિ છે. દેશભરમાં હનુમાન જયંતિની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. આ વર્ષની હનુમાન જયંતિ ખૂબ જ ખાસ છે. ત્રેતા યુગમાં હનુમાનજીનો જન્મ થયો હતો, એવો જ શુભ યોગ રચાયો છે આ હનુમાન જયંતિએ. આજના દિવસે પૂજા કરવાથી વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. હનુમાન મંદિરમાં પૂજા પાઠ ભક્તો કરી રહ્યા છે. હનુમાન મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે.
આજે હનુમાન જયંતિનો પર્વ છે ત્યારે સમગ્ર જે હનુમાન જે મંદિરો છે તેમાં ભક્તોની લાંબી કતારો જોવા મળી રહી છે. પરંતુ સુરતની જો વાત કરીએ તો સુરતના એક જે મંદિર છે તે મંદિરમાં એકાવનસો કિલો જે બુંદીનો જે લાડુ છે તે અહીં તૈયાર કરવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો, વિશાળ જે બુંદીનો જે લાડુ છે તે લાડુ અહીં તૈયાર કરવામાં આવ્યો છે અને સૌ કોઈ ભાવિ ભક્તો આ જે લાડુ છે તે લાડુની પ્રસાદી લેવા માટે અહીં આવી પહોંચ્યા છે. આપની સાથે અહીં મહંત જોડાયા છે. જી, એકાવનસો કિલોનો બુંદીનો લાડુ તૈયાર કરવામાં આવ્યો છે, શું કહેશો?
હા, અટલ આશ્રમ પારદેશ્વર મહાદેવ મંદિર હનુમાન મંદિર ઓગણીસો ને એંશીની અંદર હનુમાનજીની સ્થાપના થઈ. પુરાના પુરાણ જૂનામાં જૂનું મંદિર, પચાસ વર્ષ પુરાણું મંદિર આ અટલ આશ્રમની અંદર હનુમાનજી મંદિર. ચેતન હનુમાનજી મહારાજ નામ છે, સિદ્ધ હનુમાનજી મહારાજ નામથી પુકારે છે. અમારે ત્યાં આઠ હનુમાનજીની નાની મોટી મૂર્તિઓ છે, આઠ અષ્ટસિદ્ધિ નવનિધિ કે દાતા. એવી રીતે આજે હનુમાનજી મહારાજનો જન્મ ઉત્સવ નિમિત્તે એકાવનસો કિલોનો એક લાડુ દરેક ભક્તો તરફથી સવામણીનો ભોગ. સવામણી એટલે પચાસ કિલો બુંદી એટલે સવા મણ થાય રાજસ્થાનીમાં, હિન્દીમાં. એટલે એ સવામણીનો ભોગ આજે બપોરે હમણાં અડધો કલાકની અંદર એ શરૂઆત થશે અને બાર વાગ્યે દસ સાડા દસ અગિયાર બાર વાગ્યે ભોજનની વ્યવસ્થા કરેલી છે. પચાસ હજારથી માણસો વધારે જમી શકે એટલી વ્યવસ્થા છે. આવો મિત્રો, આપણે આજે પાવન પ્રસંગો પર હનુમાનજી મહારાજના દર્શન કરી અને આપણે એમના પાછળ આશીર્વાદ પ્રાપ્ત કરી પૂરા વિશ્વની અંદર સુખ શાંતિ સમૃદ્ધિ વધે એવી મંગલ કામના સાથે અટલ આશ્રમ Surat.
જી, આપ પણ અહીં ભગવાનના દર્શન કરવા માટે આવ્યા છો, શું કહેશો?
અહીંયા આઠ હનુમાનજી છે અને અમે અટલ આશ્રમ સાથે છેલ્લા પાંચ દસ વર્ષથી જોડાયેલા છીએ અને અહીંયા આવીને એકદમ શાંતિ મળે છે. અને આજે એકાવનસો કિલોનું લાડુ છે એનો બી અમે લાભ ઉઠાવીશું અને જમણવાર બી રાખ્યો છે.
જી, અહીં જમણવાર પણ રાખવામાં આવ્યો છે. આપને જે ભાવિ ભક્તો છે, જી, આજના દિવસનું શું મહત્વ, આપ દર્શન કરવા માટે આવ્યા છો?
આજે હનુમાન જન્મોત્સવ છે, અમારા માટે ખૂબ જ ભક્તિનો વિષય છે. અમે ખૂબ જ શ્રદ્ધાપૂર્વક આ ભગવાનની પ્રસાદી લેવા માટે, એમનો જે સાક્ષાત્કાર કરવા માટે આવ્યા છીએ.
જી, આપ જોઈ શકો છો અહીં જે પરિવાર છે તે પરિવાર અહીં આવ્યો છે અને ખાસ કરીને જે બુંદીનો જે લાડુ છે તે લાડુના અહીં દર્શન કરવા માટે આવ્યા છે. થોડા સમયમાં આ જે બુંદીનો જે લાડુ છે તે લોકોને મહાપ્રસાદી રૂપે પણ આપવામાં આવશે. કેમેરામેન વિજય બેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.